ભલે રે, ભલે રે પધાર્યા કાન, વાટડી રે જોતા.
દીપ્તિ દેસાઈએ ગાયેલી નરસિંહ મહેતાની આ રચના સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના 1:20 થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. સીપી રાધાકૃષ્ણન દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા. પ્રધાનમંત્રી narendra modi સાંજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ પર આંતરરાષ્ટ્રીય સંમેલનમાં ભાગ લેશે. ભારત અને ફ્રાન્સે પહેલગામ આતંકવાદી હુમલાને વખોડ્યો. ઉત્તર પ્રદેશના લખનૌમાં બસ પલટી જતા 5ના મોત. અને ફિડે ગ્રાન્ડ સ્વિસ ચેમ્પિયનશીપના સાતમા રાઉન્ડમાં ભારતીય ગ્રાન્ડ માસ્ટર નિહાલ સરીને ઈરાનના પરમ મકસુદલુને હરાવ્યા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં સીપી રાધાકૃષ્ણનને ભારતના ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લેવડાવ્યા. આ પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, શ્રી સીપી રાધાકૃષ્ણનના પુરોગામી જગદીપ ધનખડ અને amit shah, રાજનાથસિંહ, જેપી નડ્ડા, પિયુષ ગોયલ અને નીતિન ગડકરી સહિતના કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહ્યા.
I
I, Chandrapuram Ponnusamy Radhakrishnan,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance
that I will bear true faith and allegiance
to the Constitution of India
to the Constitution of India
as by law established,
as by law established,
and that I will faithfully discharge the duty
and that I will faithfully discharge the duty
upon which I am about to enter.
upon which I am about to enter.
9 સપ્ટેમ્બરે યોજાયેલી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં શ્રી રાધાકૃષ્ણન વિજયી બન્યા હતા. એનડીએના ઉમેદવાર રાધાકૃષ્ણને 452 મત મળ્યા હતા. તેમણે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર અને સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને 152 મતોની સરસાઈથી હરાવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ આંતરરાષ્ટ્રીય સંમેલનમાં ભાગ લેશે. તેઓ હસ્તપ્રતોને ડિજિટાઇઝેશન, સંરક્ષણ અને જાહેર સુલભતાને વેગ આપવા માટે સમર્પિત ડિજિટલ પ્લેટફોર્મ જ્ઞાન ભારતમ પોર્ટલનું પણ લોન્ચિંગ કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી સભાને સંબોધન પણ કરશે. આ ત્રિદિવસીય પરિષદ ગઈકાલે શરૂ થઈ હતી. આ પરિષદમાં ભારતની અનન્ય હસ્તપ્રત સંપત્તિને પુનર્જીવિત કરવા અને તેને વૈશ્વિક જ્ઞાન સંવાદના કેન્દ્રમાં મૂકવાના પગલાં પર ચર્ચા કરવા માટે અગ્રણી વિદ્વાનો, સંરક્ષણવાદીઓ, તકનીકી અને નીતિ નિષ્ણાતોને એકઠા થયા છે. તેમાં દુર્લભ હસ્તપ્રતોનું પ્રદર્શન અને હસ્તપ્રત સંરક્ષણ, ડિજિટાઇઝેશન તકનીકો, મેટાડેટા ધોરણો, કાનૂની માળખા, સાંસ્કૃતિક રાજદ્વારી અને પ્રાચીન લિપિઓના અર્થઘટન જેવા મુખ્ય ક્ષેત્ર પર વિદ્વાનો દ્વારા પ્રસ્તુતિઓ પણ દર્શાવવામાં આવશે. ભારતની દરિયાઈ સુરક્ષાને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા ભારતીય નૌકાદળ આજે ગુરુગ્રામમાં પોતાના કાફલામાં આઈએનએસ અરવલ્લીને સામેલ કરશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે અરવલ્લી પર્વતમાળાના નામ પરથી આઈએનએસ અરવલ્લીનું નામ આપવામાં આવ્યું છે. તેને નૌકાદળની માહિતી અને સંદેશાવ્યવહાર પ્રણાલીને મજબૂત બનાવવા માટે બનાવવામાં આવ્યું છે. તે નિયંત્રણ અને દરિયાઈ સુરક્ષા ક્ષેત્રમાં માહિતી અને સંદેશાવ્યવહાર કેન્દ્રને મદદ કરશે. આ સમારોહની અધ્યક્ષતા નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી કરશે. ભારત અને ફ્રાન્સે આ વર્ષે એપ્રિલમાં પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલાને વખોડ્યો છે. ફ્રાન્સમાં આયોજિત ભારત ફ્રાન્સ સંયુક્ત કાર્યકારી જૂથ જેડબ્લ્યુજી આતંકવાદ પ્રતિરોધની 17મી બેઠકમાં બંને પક્ષોએ સંબંધિત દેશોમાં વર્તમાન જોખમ મૂલ્યાંકન પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ વિદેશ મંત્રાલયમાં આતંકવાદ પ્રતિરોધના સંયુક્ત સચિવ કે ડી દેવાલે કર્યું હતું, જ્યારે ફ્રેન્ચ પ્રતિનિધિમંડળનું નેતૃત્વ ફ્રેન્ચ આતંકવાદ પ્રતિરોધ રાજદૂત ઓલિવિયર કેરોને કર્યું હતું. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે બંને પક્ષોએ સરહદ પાર આતંકવાદ, સંબંધિત પ્રદેશોમાં આતંકવાદી પ્રવૃત્તિઓ અને પશ્ચિમ એશિયામાં આતંકવાદી ખતરા સહિત આતંકવાદ વિરોધી પડકારોનું મૂલ્યાંકન કર્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે બિહારના સૌથી મોટા નદી જોડાણ પ્રોજેક્ટ કોસી મેચી લિંક પ્રોજેક્ટનું હવાઈ સર્વેક્ષણ કર્યું અને નદી જોડાણ કાર્યની પ્રગતિની સમીક્ષા કરી. કેન્દ્રીય મંત્રીએ ગઈકાલે સુપૌલની મુલાકાત લીધી હતી અને પ્રોજેક્ટની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર બિહારની પૂર સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી narendra modiની પૂર્ણિયા મુલાકાત પહેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી બીરપુર પહોંચ્યા હતા અને આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું હવાઈ સર્વેક્ષણ કર્યું હતું.
बिहार में माननीय प्रधानमंत्री श्री narendra modi साहब ने डेवलपमेंट के लिए कोसी का जो प्रोजेक्ट है उसको पूरा करने के लिए और बाकी जो डेवलपमेंट के काम चल रहे हैं उसके लिए जिस तरह से यहाँ पर ग्रांट देकर काम आगे बढ़ाया है और मुझे विश्वास है कि यहाँ पर क्वालिटी के साथ स्पीड में काम हो रहा है। कुमार जी माननीय प्रधानमंत्री मोदी जी के साथ मिलकर बिहार को डेवलप करने की जो कोशिश कर रहे हैं, क्योंकि बिहारी लोगों ने जो डेवलपमेंट किया है उसके अंदर उनका सहयोग है। आज बिहार का डेवलपमेंट की बात है तो सब बिहार के लोग खुश हैं।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ઉત્તર પ્રદેશના લખનૌ જિલ્લાના કાકોરી વિસ્તારમાં બસ પલટી જતા ઓછામાં ઓછા પાંચ લોકોના મોત થયા છે અને 10થી વધુ લોકો ઘાયલ થયા છે. ગઈકાલે મોડી સાંજે હરદોઈ જિલ્લાથી આવી રહેલી બસે કાબુ ગુમાવ્યો હતો અને પાણીના ટેન્કર સાથે અથડાઈને 20 ફૂટ ઊંડી ખાડામાં ખાબકી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અકસ્માત થયો ત્યારે સ્થળ પર રસ્તાનું બાંધકામ ચાલી રહ્યું હતું. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓને અસરગ્રસ્ત લોકોને શક્ય તેટલી મદદ પૂરી પાડવા જણાવ્યું છે. છત્તીસગઢમાં આજે સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં બે માઓવાદીઓ માર્યા ગયા છે. બસ્તર ક્ષેત્રના બીજાપુર જિલ્લામાં સુરક્ષા દળોને ગુપ્ત માહિતી મળી હતી કે જિલ્લાના દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં માઓવાદીઓ હાજર છે. સુરક્ષા દળોની એક સંયુક્ત ટુકડીએ તપાસ અભિયાન શરૂ કર્યું. આજે સવારથી સુરક્ષા દળ અને માઓવાદીઓ વચ્ચે સમયાંતરે ગોળીબાર થઈ રહ્યો છે. સુરક્ષા દળોએ માર્યા ગયેલા નક્સલીઓના મૃતદેહ કબજે કર્યા છે. આ ઉપરાંત ઘટના સ્થળેથી એક રાઇફલ અને વિસ્ફોટકો પણ મળી આવ્યા છે. વિસ્તારમાં હજુ પણ તપાસ અભિયાન ચાલી રહ્યું છે. All India Institute of Medical Sciences, AIIMS, નવી દિલ્હીએ તેની સ્કિલ્સ ઈ લર્નિંગ અને ટેલિમેડિસિન સુવિધા ખાતે અદ્યતન દા વિન્સી સર્જિકલ રોબોટનું ઉદ્ઘાટન કર્યું. દેશની સરકારી મેડિકલ કોલેજમાં તાલીમ માટે દા વિન્સી સિસ્ટમનું આ પ્રથમ ઇન્સ્ટોલેશન છે. આ સુવિધામાં પહેલાથી જ મેડટ્રોનિક દ્વારા હ્યુગો રોબોટિક ટ્રેનર છે, જે વિદ્યાર્થીઓ, રહેવાસીઓ, નર્સો અને ફેકલ્ટી માટે વ્યાપક, વ્યવહારુ રોબોટિક સર્જરી તાલીમ પ્રદાન કરે છે. આ અંગે એઇમ્સ દિલ્હીના ડિરેક્ટર ડોક્ટર એમ શ્રીનિવાસે જણાવ્યું કે આ નવો robot urology, gynaecology, general surgery, surgical oncology અને માથા અને ગરદનની સર્જરી સહિતની વિશેષતાઓમાં કૌશલ્ય વિકાસમાં વધારો કરશે. ઉઝબેકિસ્તાનના સમરકંદમાં ચાલી રહેલી ફિડે ગ્રાન્ડ સ્વીસ ચેસ ચેમ્પિયનશીપના સાતમા રાઉન્ડમાં ભારતીય ગ્રાન્ડ માસ્ટર નિહાલ સરીને ઈરાનના પરમ મગસુદલુને હરાવ્યો. ઉલ્લેખનીય છે કે સરીન અને જર્મન ગ્રાન્ડ માસ્ટર મેથિયાસ બ્લુબૌમ 5.5 પોઈન્ટ સાથે લીડ માટે બરાબરી પર છે. દરમિયાન વિશ્વ ચેમ્પિયન ડી ગુકેશ સાતમા રાઉન્ડમાં તુર્કી ગ્રાન્ડ માસ્ટર એડિસ ગુરેલ સામે હારી ગયો અને ટુર્નામેન્ટમાં તેને સતત ત્રીજી હારનો સામનો કરવો પડ્યો. અગાઉ ડી ગુકેશ યુએસએના અભિમન્યુ મિશ્રા અને ગ્રીસના નિકોલસ થિયોડોરો સામે હારી ગયો હતો. ગુકેશ હાલ 3 પોઈન્ટ પર છે અને તેને સ્પર્ધામાં રહેવા માટે બીજી બધી જ મેચ જીતવાની જરૂર છે. ટેનિસમાં સુમિત નાગલ આજે Davis Cup World Group tie મેચમાં સ્વિટ્ઝરલેન્ડ સામે ભારતીય પડકારનું નેતૃત્વ કરશે. સુમિત નાગલની સાથે ભારતીય ટીમમાં આર્યન શાહ અને દક્ષિણેશ્વર સુરેશ પણ સામેલ છે. ડબલ્સ મેચમાં એન શ્રીરામ બાલાજી અને ઋત્વિક ચૌધરી બોલીપલ્લી ભારતનું નેતૃત્વ કરશે. ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે મેચની વિજેતા ટીમ 2026 ક્વોલિફાયરના પહેલા રાઉન્ડમાં પહોંચશે, જ્યારે હારનારી ટીમને 2026 વર્લ્ડ ગ્રુપ પ્લે ઓફમાં રમવું પડશે. ભારતીય ટીમ હજુ સુધી ડેવિસ કપ જીતી શકી નથી, પરંતુ ટીમ 1966, 1974 અને 1987માં ત્રણ વખત રનરઅપ રહી છે.
કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી આજે સાંજે મહારાષ્ટ્રના નાગપુરમાં નાગપુર અમરાવતી ધોરીમાર્ગ પર ચાર માર્ગીય ફ્લાયઓવરનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ ઉપસ્થિત રહેશે. 191 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો 2.85 કિલોમીટર લાંબો આ ચાર માર્ગીય ફ્લાયઓવર નાગપુર વિશ્વવિદ્યાલય પરિસરને નાગપુરમાં પ્રાદેશિક ટ્રાફિક કાર્યાલય આરટીઓ સાથે જોડશે, જેનાથી આ વિસ્તારમાં ટ્રાફિક જામ ઓછો થશે. ફ્લાયઓવરની બાજુમાં સર્વિસ રોડ પર એક સાયકલ ટ્રેક, રસ્તાની બંને બાજુ ફૂટપાથ અને સલામતી અને સુરક્ષા વધારવા માટે સ્ટ્રીટ લાઇટની જોગવાઈ પણ હશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સીપી રાધાકૃષ્ણન દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા. પ્રધાનમંત્રી narendra modi સાંજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ પર આંતરરાષ્ટ્રીય સંમેલનમાં ભાગ લેશે. ભારત અને ફ્રાન્સે પહેલગામ આતંકી હુમલાને વખોડ્યો. ઉત્તર પ્રદેશના લખનૌમાં બસ પલટી જતા પાંચના મોત. અને ફિડે ગ્રાન્ડ સ્વીસ ચેસ ચેમ્પિયનશીપના સાતમા રાઉન્ડમાં ભારતીય ગ્રાન્ડ માસ્ટર નિહાલ સરીને ઈરાનના પરમ મકસુદલુને હરાવ્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.